હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે, કારણ કે અમારા બેન ભાણીબેનને જવું છે કોટડા. તો અમે જઈ રહ્યા છીએ કોટડા અને ભાણાભા પણ આવે છે, તે રસ્તામાંથી મળી જશે. ક્યાં જવું છે ભાણીબેન?
કોટડા.
ઠીક, તો જો અમારા ભાણીબેનને કોટડા જવું છે, તમે પણ આવજો મિત્રો. કેમ કહી દે,
તમે પણ આવજો,
મજા આવશે અમારી હારે. કા હા, તો હાલો અત્યારે જઈએ છીએ ફેમિલીમાં અમે બધાય કોટડા.
હા હા હેલો મિત્રો, આપણે જાય છીએ ઉંચા કોટડા, તો તમે પણ આવજો.
હા, તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મા ચામુંડમાના દરબારમાં ઊંચા કોટડા, જ્યાં મિત્રો અને આજે અમે એક દિવસ વહેલા પહોંચ્યા છીએ અને કાલે ચૈત્રી પૂનમ છે, તો હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં કાલે ભક્તોની ભીડ અહીંયા ઊંચા કોટડા રહેતી હોય છે. અમારા ભાણુભા અહીંયા છે અને જો ભેગા થઈ ગયા રસ્તામાંથી ને અમારા ભાણીબેન. કેમ લાગ્યું, પહોંચી ગયા ને ઊંચા કોટડા?
હા.
હા, આ બાજુ તમે જોઈ શકો છો આ ભોજનાલય છે, આ બાજુ સમુદ્ર છે, ઉપર મા ચામુંડમાનું દરબાર છે, મંદિર છે.
ઉયાવા ઉયાવા ઉયા મસ્ત
ફાઇનલ મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઉપર, પછી આપણે તમને સમુદ્રમાં દરિયામાં લઈ જઈએ છીએ અને જોઈ શકો છો અમે કોણ કોણ આવ્યા છીએ. અને મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો કે લોકોની જેની માનતા હોય છે કે જે કે આ ચૈત્રી મહિનો હાલે છે, તો લોકો અહીંયા લાપસી કરવા આવતા હોય છે માતાજીની. અને તમે જોઈ શકો આ બાજુ રસોડું, અને તમે જુઓ હજારોની લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો કાલે આવશે. અને આજે રાત્રે એટલે કે ચૈત્રી પૂનમની એક બે અગાઉ રાત્રે લોકો હજારોની સંખ્યામાં ચાલીને આવતા હોય છે અને ઠેર ઠેર થઈ ગયા ઠેર ઠેર જગ્યાએ ભક્તો દ્વારા પ્રસાદનું વિતરણ પણ થઈ રહ્યું હતું છે મિત્રો. અને આ બાજુ જુઓ તમે લાપસીનું બધા જે કાંઈ માનતા બનતા રાખતી હોય રાખેલી હોય અને લાપસી કરવા માતાજીને આવતા હોય મિત્રો. અમારા ભાણીબેન ભાણાભાઈ શું કહે છે, ક્યાં આવ્યા વિરાજ? આપણે
આપણે ઉંચા કોટડા આવડી ગયા.
ઊંચા કોટડા આવી ગયા?
હા,
ઠીક. દીદુબેન તમે
અમે ઉંચા કોટડા આવી ગયા.
મજા આવી ગઈ ને?
હા, વરસાદ આવે ને ભાઈ,
તો વાંધો નહીં. લે અમારા ભાણાબેન ભાણીબેનને મજા આવી ગઈ છે. અને આ બાજુ જુઓ તમે રસોડું, ભોજનાલય, પ્રસાદનું વિતરણ આ બાજુ થઈ રહ્યું છે. તો તમે આવો છો તો પ્રસાદ લેવાનું પણ ભૂલતા નહીં. અને આ બાજુથી આપણે ઉપર જવાનું છે અને આ બાજુ પાર્કિંગની બાજુ છે, પાર્કિંગની બાજુથી આપણે આવેલા છીએ. તો ચાલો ફટાફટ આપણે માતાજીના દર્શન કરીએ અને તમને પણ આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવશું. ફટાફટ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને જે લોકો અહીંયા ના આવી શકતા હોય એ ફટાફટ આ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરી શકે. ચાલો મિત્રો આપણે જઈએ છીએ ઉપર અને તમને કહી દઈએ કે આનાથી આજથી લગભગ ચાર પાંચ મહિના પહેલાં આપણે ફૂલ ડિટેલ સહિતમાં ચામુંડમાના મંદિરનો ઊંચા કોટડાનો વ્લોગ નાખેલો છે, ના જોયો તો ફટાફટ જોઈ લેજો મિત્રો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દે, ઉપર આઈ બટનમાં આપી દે, એ પણ સરસ મજાનો વ્લોગ ફૂલ ડિટેલ સાથે છે.
જોઈ શકો છો મિત્રો કે તમે નીચેથી ઉપર સુધી માતાજીના મંદિર સુધી પહોંચો ત્યાં સુધીમાં બંને બાજુ તમને સ્ટોલ જોવા મળશે. તે નાના મોટા રમકડાનો સ્ટોલ કે પછી નાસ્તા પાણીનો સ્ટોલ કે માતાજી માટે પ્રસાદીનો સ્ટોલ મળી રહેશે. તો મિત્રો આ ઢાળવાળો રસ્તો છે, અહીંયા ઉપર ઠેઠ સુધી ગાડી પણ ચડતી હોય છે મિત્રો, પણ આ ચૈત્રી પૂનમ છે એટલે ઉપર ગાડી ચડાવવાની મનાઈ છે મિત્રો, એટલે આપણે ગાડી હેઠે રાખી છે. અને ઉપર પાર્કિંગ બહુ ટૂંકું છે એટલે ઉપર ગાડી લાવવાની અત્યારે સખ્ત મનાઈ છે મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો કે આ રીતના ઢાળવાળો રસ્તો છે, સરસ મજાનો મિત્રો. હે તો મિત્રો આ છે ખેતરપાલ દાદા. જી આ મિત્રો ખેતરપાલ દાદા. અમારા ભાણી બેન અને ભાણા બેન મજા આવી ગઈ છે. કેમ બેન મજા આવી કે? હે મજા આવી ગઈ?
હા
અહીંયા તો બોલો તો ખરી કઈક. આ ઉપર છે.
હા, મજા આવી ગઈ હો. બાકી
હા એમ જો રામજી મંદિર. મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઉપર ઠેઠ ચાલીને, અને આ તમે જોઈ શકો છો મા ચામુંડા શક્તિપીઠ માતાજીનું મંદિર ચામુંડમાનું. અને અમે આવ્યા છીએ, મારા મમ્મી, અમારા બે ભાણુભા છે, ભાણુભાના દાદા દાદી છે, અને પ્રસાદી લેવાનું નક્કી કરીએ છે. પ્રસાદી લેવીને કેમ બેસી ગઈ બેન?
થાકી ગઈ એટલે માટે થાકી ગઈ.
હે અમારા ભાણી બેન થાકી ગયા, ગમે ના બેસી જવાનું. હે એમ થોડું હાલે, કે તો ખરી થાકી ગયા,
થાક્યા નહીં બાઈ, જ્યાં હોય ને બેસી જવાનું હોય.
જવાનું બેસી જવાનું હોય એમ થોડું હાલે. તો મિત્રો હવે પ્રસાદી લઈ લઈ છે અને પછી પાછા આપણે માતાજીના દર્શન કરીને પાછા મળીએ. આ બધું શણગારેલું છે કારણ કે આવતીકાલે છે ચૈત્ર પૂનમ અને કાલે હજારોની સંખ્યામાં ભાઈ ભક્તોમાં આ દર્શન હોતા હોય છે. અને કાલે તો અહીંયા એટલી બધી ભીડ છે કે તમે અહીંયા માતાજીના દર્શન પણ નિરાંતે નહીં કરી શકો, એટલી ભીડ છે મિત્રો. તો મિત્રો આ છે કાલ ભૈરવ દાદા. જ્યાં મિત્રો, અને આ બાજુ છે માતાજીના દર્શન કરવાનો જવાનો રસ્તો. તો ચાલો આપણે ફટાફટ ત્યાં જઈએ.
મિત્રો આ માતાજીના દર્શન અંદર ફોટોશૂટ વિડીયો શૂટ અલાઉ નથી, એટલે આપણે અંદરનું શૂટિંગ આપણે નહીં કરી શકશું મિત્રો. તમને બહારથી દેખાડવાની કોશિશ કરીશ મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો વિડીયોને વધારે વધારે શેર કરો, જેથી કરીને લોકો અહીંયા ના આવી શકતા હોય એ આ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરી શકે મિત્રો. તો ચાલો આપણે અંદર માતાજીના દર્શન કરીએ. અને આ બાજુ છે શ્રીફળ, નારિયેલ વધેરવાનું મિત્રો. તો આપણે નારિયેલ વધેરી નાખે છે મમ્મી. અને આ તમે જુઓ મંદિર પરિષદમાં આપણે છે. અને આ બાજુ છે માતાજીનું જૂનું મંદિર ખાંડિયા ત્રિશુલ, તમે જુઓ. અને મિત્રો આ બાજુ જુઓ હવન કુંડ, માતાજીનો હવન હોય ત્યારે. ફાઇનલી મિત્રો આપણે માતાજીના દર્શન તો કરી લીધા છે અને આ બાજુ ચાનું વિતરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો ચાની પ્રસાદી ત્યાં મળે, તો ફટાફટ આપણે ચા પાણીની પણ પ્રસાદી લઈ લઈએ અને મળીએ પાછા આગળ. તો આપણે ચા પી લીધી, તમે બે ચા ન પીધી? નહીં? તો આ ચા ચાની પ્રસાદી અહીંયા મળે છે, તો આવો તો ચાની પ્રસાદી પણ લેવાના ભૂલતા નહીં. એ મારા મમ્મી ચા પીધી તમે? પીધી. હાલો, અમે ભાણું ભાઈ ન પીધી. આ તરફ આપણે આગળ છે, અત્યારે આગળ વંડી કરી દેવામાં આવી છે. ઘણા વર્ષો પહેલાં ખુલ્લું હતું અને ઘણા એવા કિસ્સા બનતા કે હેઠે છોકરાઓના પડી જવાના. અંદર ગુફા છે કાળિયા ભીલની, અને ત્યાં હજી કોઈ જઈ શકતું નથી મિત્રો. કહેવાય છે કે ના હજી કાળિયા ભીલનો અંદર ગુફામાં ખજાનો છે મિત્રો, એવું કહેવાય છે. જુઓ લોકો અત્યારે વંડી ઉપર ચડી ચડીને બધા જોવે છે. અને આની પહેલાં આપણે વિડીયો વ્લોગ બનાવ્યો હતો, ત્યાંનું આપણે લોકેશન બતાવ્યું હતું. વિડીયો ના જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં ઉપર આઈ બટનમાં આપી દઈશ, ફટાફટ જોઈ લેજો. તો જુઓ મારા ભાણીબેન એને ખરીદી કરવી છે. અને આ બાજુ તમે આવો છો તો નાના મોટા તલવાર છે, ચાકુ છે, એ બધી પણ વસ્તુ તમને મળી રહેશે મિત્રો. તમને મજા આવી કે દીધું બેન?
હા
હે કહેતો ખરી અમને,
હા, મજા આવી હો બાકી.
તમે આવો બાકી કેમ અમે દર્શન કરવા ઊંચા કોટડા કીધા.
હા, ઉંચા કોટડા આવજો દર્શન કરવા.
તો મિત્રો તમને આ મા ચામુંડમાનું સ્થાન ક્યાં આવેલું છે તમને જણાવી દઈએ. ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકાથી પચીસ કિલોમીટર દૂર આવેલું છે. અને જો ભાવનગર જિલ્લાથી આવવા કોઈ માગતું હોય તો એંસી કિલોમીટરની આસપાસ થાય છે મિત્રો. તો તમે કોઈ પણ લોકલ વાહન, પર્સનલ વાહન લઈને તમે અહીંયા આવી શકો છો મિત્રો. એસટી બસ દ્વારા પણ તમે આવી શકો, તમામ વાહન અહીંયા આવવાની સુવિધા તમને મળી જશે મિત્રો. મિત્રો હવે ફટાફટ અહીંથી જઈએ છે નીચે, જે કાંઈ લોકોને ખરીદી કરવી હોય એ ખરીદી. શું લેવું દીધું બેન?
તો ઘરેથી કાંઈ કહેતી હતી મારે લેવું એમ? હા, અમારે ભાણાભાઈ ને ભાણીબેનને રમકડાનો શોખ છે, તો રમકડા મકડા લઈશું અને જઈશું નીચે સમુદ્ર કાંઠે, દરિયા કાંઠે. એ પણ તમને નજારો અહીંથી બતાવશું મિત્રો. ફાઇનલ મિત્રો હવે જાય છે નીચે ને મારા ભાણીબેન થાકી ગયા છે. થાકી ગયા કે ભાણીબેન?
હા, થાકી ગયેલા થઈએ ને,
હે, કેમ કેમ થાકી ગયેલા છો?
હાલી હાલીને થાકી ન જાય,
નો થાકીએ ને? થાકીએ થોડા.
બધું થાકી જાય.
તું વિરાજ થાકી ગયો? અમારા ભાણાભાઈ નથી થાક્યા, ભાણીબેન થાકી ગયા છે ને આ બધું આ બધા ખરીદી કરવામાં લાગ્યા છે. બધા ખરીદી કરવી હોય તો કરી લેજો. અને તમે મિત્રો આ જુઓ ઠેઠ લગી નીચેથી ઉપર સુધી આવો, બંને બાજુ તમને સ્ટોર બોર બધું મળી જશે મિત્રો. જે કાંઈ વસ્તુ લેવી હોય, પ્રસાદ બરસાદ તમારે ઘર માટે કોઈ ખરીદી કરવી હોય તો એ પણ તમને અહીંયા થઈ જશે મિત્રો. જુઓ આ લોકો ખરીદી કરે છે તો આપણે આગળ જઈએ. ચાલો મિત્રો, ફાઇનલ મિત્રો ઉનાળાની સિઝન છે તો તરસ લાગી ગઈ છે, તો આપણે રસ પી લઈએ. અને આ તમે જુઓ રસનો સિસોડો, આ બાજુ આપણે બેઠા છીએ તો રસ પી લઈએ આપણે. મારા ભાણી બેને શું લીધું? શું લીધું ભાણી બેન?
પાર્ટી પોસ્ટક પાર્ટી ટ્રેક્ટર.
હે, પાટી લીધી. અમે ભાણાભાઈએ, ભાણાભાઈ તેમાં શું લીધું? ટ્રેક્ટર. અને આ બધા જો ખરીદી કરે છે ને આપણે બહાર ઊભા છીએ. ઠેઠ લગી હાલતા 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 ઠેઠ લગી ખરીદી.
હજી આપણે છે ને એક વસ્તુ લેવાનું છે, એ લેવું તો પડશે ને.
શું લેવું? આ લોકોને ખરીદી જ ન મટે. શું લેવું તારે?
એ વિચારશું દુકાનમાં જઈને.
દુકાનમાં છે વિચારશું. હજી તો ભાઈ રમકડા લેવાના બાકી છે આપણે બધાને, તો રમકડા બધાના લઈ લઈ પછી પાછા.
હા,
મિત્રો આપણે પહોંચી ગયા છીએ સમુદ્ર દરિયા કાંઠે અને મા ચામુંડમાનું મંદિર આપણે સામે, અને આ બાજુ તમે જોઈ શકો છો રસોડું છે. રસોડું એટલે કે પ્રસાદ ઘર. તમે અહીંયા આવો છો તો પ્રસાદની પણ સુવિધા છે મિત્રો. અને અત્યારે પાણી છે, જાતું દૂર છે પાણી, આવતી વેળ છે અને બહુ આઘું છે મિત્રો. અને આવતીકાલે એટલે કે ચૈત્ર પૂનમ છે અને હજારો લાખોની સંખ્યામાં ભક્તો અહીંયા હોય છે, તો તેમની તૈયારી થઈ રહી છે અહીંયા બધી. અને અમે એક દિવસ વહેલા છીએ અને કાલે આ બધું ખસોખસનું ભરેલું છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે અહીંનો નજારો. અને ફરી એકવાર કહી દઉં કે વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરીને જે લોકો અહીંયા નથી આવી શકતા એ લોકો આ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરી શકે, અહીંનો નજારો માણી શકે. અને તમે જોશો બધી ફોર વ્હીલ્સને આ ઘોડાની બધી રાઇડ્સ છે અને પાણી બહુ દૂર દૂર સુધી છે. અને આ બાજુ મા ચામુંડમાનું મંદિર. અને ચૈત્ર મહિનામાં આખો અહીંયા ભક્તોની ભીડ રહેતી હોય છે મિત્રો. આમ તો આખું વરસ મા ચામુંડમાના દર્શન કરવા આવતા હોય, પણ ખાસ કરીને ચૈત્ર મહિનામાં ઝાઝુ પબ્લિક હોય અને ચૈત્ર પૂનમના દી અહીંયા મેળો હોય મિત્રો. તમે અહીંયા આવવા માંગતા હોય તો તમને એડ્રેસ તો જણાવી દઉં. ફરી એકવાર એડ્રેસ તમને જણાવી દઉં છું કે ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકામાં, મહુવા તાલુકાથી પચીસ કિલોમીટર દૂર ઉંચા કોટડા આવેલું છે. તમે કોઈ પણ લોકલ વાહન, પર્સનલ વાહન તમે લઈને આવી શકો છો. પોતાનું વાહન, એસટી બસ પણ તમે અહીંયા આવી શકે છે. અને ભાવનગરથી કોઈ આવવા માંગતા હોય તો ભાવનગરથી એંસી કિલોમીટરની આસપાસ થાય છે, ત્યાંથી પણ તમે કોઈ પણ લોકલ પર્સનલ વાહન લઈને આવી શકો છો. એસટી બસ દ્વારા પણ તમે આવી શકો છો. અને જુઓ અત્યારે ઘણું પબ્લિક ઓછું છે અને અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે સાડા અગિયાર બાર જેવું થયું છે, એટલે બધા ભક્તો અત્યારે ઓછા છે. અને આવા બધા જઈ રહ્યા છે દરિયાકાંઠે. અમારા ભાણી બેન ને દાદા દાદી ને બધા જઈ રહ્યા છે. અને અમારા ભાણુભાઈ થાકી ગયો કે અમારા ભાણાભાઈ થાકી ગયા છે. બંને એક એક રમકડું તો લીધું છે. એ એમ કે હજી એક એક રમકડું લેવું છે, હજી એક એક લેવું. હે હા વિરાજ, હા બોલતો ખરી નહીં તો કેમ બોલતો નથી? તો જુઓ મિત્રો, પાણી દૂર દૂર સુધી છે, અહીંયા સુધી પાણી આવી જતું હોય છે મિત્રો. આવતી વેળ હોય તો એ તમારે લગભગ પાંચ વાગે છ વાગે અહીંયા સુધી પાણી હશે મિત્રો. અને આ દરિયામાં નાહી ન શકો તમે, કારણ કે તમે જોઈ શકો છો પથ્થર છે, પથરાળવાળી જમીન છે, પથરાળવાળો દરિયો છે, એટલે તમે અહીંયા નાહી ન શકો, નકર નાહવા જાઓ તો વાગી જાય. તો કેવું લાગ્યું વિરાજભાઈ, મજા આવી ગઈ કે કેદું ના આવું આવું કરતા હતા, આજે મેળ આવ્યો કામ મેં તો કહેવાય ને માતાજીનો હુકમ થાય ત્યારે જ આવી, બાકી પહેલા નોરતા આવું આવું કરતા હતા, ચૈત્રી નોરતા પહેલા નોરતા આવું આવું કરતા હતા. કેમ લાગ્યું દીદુબેન? હે સારું લાગ્યું?
આયું લાગ્યું.
દીદુબેન બોલવાની હો નથી લાગતી. માથું દુખે? અમારે ભાણીબેનના માથું દુખે છે. કેમ છો? માથું દુખે? અત્યારથી માથું દુખે દીકાને? હાલે ટોપી પહેલા, મારા દીકાને ટોપી પહેલા. અરે ટોપી જ પહેરવી પડે. જો મિત્રો, મારા ભાણુબેનની તબિયત હાવ લોસ થઈ ગઈ છે તડકામાં. શું છો બેન, થાકી ગયો દીકો? હે મારા ભાણીબેન થાકી ગયા, ભાણાબેન રિહાઈ ગયેલા છે. અને આ બાજુ છે ભોજનશાળા, તો આપણે પ્રસાદ લેવા જઈએ છીએ અને પ્રસાદ લઈને પાછા આપણે મળીએ ફટાફટ. મિત્રો આપણે આવી ગયા છીએ ભોજનશાળામાં પ્રસાદ લેવાના. તમે જોઈ શકો છો કાફી માત્રામાં ભક્તો અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે પ્રસાદ લઈને બહાર મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે દર્શનમાં કરી લીધા, દરિયામાં પણ કરી લીધા અને માતાજીની પ્રસાદી પણ લઈ લીધી છે. અને આના ઇતિહાસની વાત કરીએ તો તમે ગૂગલ સર્ચ કરી લેજો, કારણ કે ઇતિહાસ બહુ લાંબો છે, વિડીયો બની જાય છે બહુ મોટો ઇતિહાસ બતાવવા બેસશો તો ગૂગલ સર્ચ કરી લેજો. અને ઘણો ખરી માહિતી મેં ગયા પહેલાં વિડીયો બ્લોગ બનાવ્યો હતો તેમાં પણ પૂરી માહિતી આપેલી છે, એ પણ તમે જોઈ લેજો. એ વિડીયો લિંક ડિસ્ક્રિપ્શનમાં ઉપર આઈ બટનમાં આપી દઈશ. અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક શેર કમેન્ટ કરતા જજો અને ફેસબુકમાં જોઈ રહ્યા તો ફોલો કરી નાખજો અને યુટ્યુબમાંથી જોઈ રહ્યા તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.